આજે સુરેન્દ્રનગર માં પોચી છે સુરેન્દ્રનગર સિવાય ચોટીલા સાયલા અનેક જગ્યાએ ભવ્ય સ્વાગત થયા લોકોનો ખુબ સારો પ્રતિસાદ અમને એવું હતું કે પાપનો ઘડો જે સાથે લઈને ચાલીએ છીએ એ ગાંધીનગર પહોંચતા ભરાશે પણ સુરેન્દ્રનગર માં જ પાપનો ઘડો ભરાઈ ગયો એટલી ભયંકર ગેરકાયદેસર ચાલી રહેલા ખનન ભૂ માફિયાઓની વિરુદ્ધમાં જમીનો ગૌચરો પરના દબાણની ફરિયાદો મળી છે પીવાના અને સિંચાઈના પાણીની ગંદકીની ભયંકર કમ્પ્લેન લોકો લઈને આવ્યા છે અને પાપના ઘડામાં સુરેન્દ્રનગરમાંથી ખૂબ ચિઠ્ઠીઓ ને ચબરખીઓ અમારા સુધી પહોંચી છે એટલે આશા રાખું છું કે અમારી ન્યાય યાત્રા ગાંધીનગર પહોંચી પૂર્વે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર તંત્ર આ બાબતનો કોગ્રીજન્સ લઈને તાબડતોબ એક પણ શ્રમિકનું ફરી ગેરકાયદેસર કાયદેસર ચાલતી ખનનમાં મૃત્યુ ન થાય ગેરકાયદેસર કાયદેસર ખનન ન થાય લોકોના શ્વાસ જોખવાય નહીં ગેરકાયદેસર દબાણો ખુલ્લા થાય અને પાણીનો સિંચાઈનો પ્રશ્ન તાબડતોબ એ સરકાર અને જિલ્લા તંત્ર હલ કરે એ ગુજરાત ન્યાય ન્યાયયાત્રાના પ્લેટફોર્મ પર તેની માંગણી કરું છું જે ટોટેલાની અંદર પોલીસ ફરિયાદ થઈ બાબત પોલીસ ફરિયાદની બાબતમાં એટલું જ કહેવાનું સાવર કરે લખેલા તમામ માફીનામા ભારત સરકારના સંગ્રહાલયમાં પડ્યા છે ગુજરાતની સરકાર સંગ્રહાલયમાંથી એક અરજી કરી એ માફીનામા મંગાવે અને મારી સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવી તારીખ સમય અને જગ્યાએ નક્કી કરે આપણે ડિબેટ કરીએ સાવરઘર અને એના સ્વતંત્રતાના આંદોલનમાં સુરોલ હતો આઝાદ હિન્દ ફોજના સ્થાપક સુભાષચંદ્ર બોઝ એ યુવાનોની અંગ્રેજો સામેની લડતમાં જયારે ભરતી કરતા હતા

પીડિત પરિવારો ની વિરુદ્ધ માપી રહ્યા છે યાત્રાની વિરુદ્ધ માપી રહ્યા છે એવું કેવું છે આ ન્યાય યાત્રા જ રોકી દેવી પડે એના માટે તમામ પીડિતોની સાથે બેસી પીડિતોની માગણી મુજબ સીબીઆઈ અથવા નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો ફાસ્ટ કોર્ટમાં કેસ ચલાવો અને પીડિતોને વળતર ચૂકવો તમે તે ન્યાય યાત્રા પૂરી કરી દઈશું સરકારે આ કરવું નથી પીડિતોની સામે જાણે બાયો ચડાઈ હોય એવું જડ વલણ ધારણ કર્યું છે અને ખોટા કેસો કરી રહ્યા છે પણ ગુજરાતની જનતા જોઈ રહી છે